ઉપસ્થિત શ્રી સત્સંગ મહાસભાના પ્રમુખ, જેમણે અમારો પરિચય આપ્યો એવા વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી છે. ધ્યાની સ્વામીજીના મંડળના સૌ સંતો છે, ઘણા બધા સંતો છે, હું દ્રષ્ટિ કરું છું, સામે બી છે, નવયુવાન સંતો હોય ત્યારે ઉપસ્થિત તમામ આદરણીય સર્વે વિદ્વાન સૌ સંતો, વડતાલ ટેમ્પલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના સભ્યો, બહુ મોટી સંખ્યામાં વિવિધ ગામોથી પધારેલા શ્રીજી મહારાજના સર્વે પ્યારા લાડીલા ભક્તો, આગેવાનો, સર્વને અમારા અંતરના ભાવથી જય સ્વામિનારાયણ. સૌ પ્રથમ વડતાલ બોર્ડને, કોઠારી, ચેરમેન, તમામ સભ્યોને અમે એટલા માટે ધન્યવાદ આપીએ છીએ કે એટલી મોટી વિશાળ સંખ્યામાં સર્વે હરિભક્તોને તેડાવ્યા. આપણા જે પવિત્ર યાત્રાધામો છે, જુનાગઢ શ્રી રાધારમણ દેવ હોય, શ્રી મદન મોહનજી મહારાજ હોય, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ હોય, સાળંગપુરના કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ હોય, આ બધા સ્થાનોથી સંતો આવ્યા અને અમારા માટે એમની પ્રસાદીનો હાર લઈને આવ્યા છે. એ જ અમારા માટે બહુ મોટું આજના દિવસનું સદભાગ્ય છે. એના માટે અમે વડતાલ સંસ્થાને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. જન્મદિવસ તો નિમિત્ત છે. અમે ગાદી પર આરૂઢ થયા ત્યારે લગભગ લગભગ અમને 36 જેટલા વર્ષ થયા હતા. પણ આ છેલ્લા 23 વર્ષમાં આ ભક્તોનો જે ભાવ અમે નિહાળી રહ્યા છીએ દેશમાં, પરદેશમાં, મોટાભાગે અમારો જન્મદિવસ જુલાઈમાં આવતો હોય, તારીખ પ્રમાણે 23 તારીખ આવતો હોય અને તિથિ પ્રમાણે શ્રાવણ સુદ છઠના દિવસે આવતો હોય. દેશ વિદેશમાં ભક્તજનો તારીખ પ્રમાણે હોય, એનું આગલું અઠવાડિયું, એની પછીનું અઠવાડિયું, તિથિનું આગલું અઠવાડિયું, એની પછીનું અઠવાડિયું, એમ કરતાં 23 વર્ષમાં લગભગ અમારા વર્ષ કરતાં અનંત ગણા જન્મદિવસ ઉજવ્યા છે. આ તમારો ભાવ બતાવે છે. કેવળ આ જ ભાવને લઈને શ્રી હરિ પોતે અક્ષરધામથી પૃથ્વીને વિશે પધાર્યા છે. અને નંદ સંતોએ લખ્યું છે કે હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દેહ. તો વાલા ભક્તજનો, આ સત્સંગની અંદર જે ભક્તોનો ભાવ છે, જે પ્રેમ છે, જે નિર્દોષતા છે, કોઈ પ્રકારની આશા અપેક્ષા વગરનો જે પ્રેમ છે, એ જો અનંત કોટી બ્રહ્માંડના ધણી પુરુષોત્તમ નારાયણને સ્પર્શતો હોય તો વડતાલ ગાદીના આચાર્ય તરીકે અમને કેટલો સ્પર્શે એ તમે સમજી શકો છો. તો અમને એ વાતનો બહુ આનંદ છે. જે પ્રમાણે એટલી મોટી સંખ્યામાં આપ સૌ ભક્તો રહ્યા છો એના માટે વડતાલ મંદિરે છેલ્લા ઘણા બધા વર્ષોથી રવિ સભાના આયોજનો કર્યા. આજે આપણી સામે શ્યામ સ્વામી ઉપસ્થિત નથી, એ બધાનો ખૂબ સહયોગ રહ્યો છે. આખા વર્ષના તમામ નાના મોટા ઉત્સવો, સમૈયાઓ, નાની મોટી બાબતો હોય, એ પછી પગરખા વિતરણ હોય કે ધાબળા વિતરણ હોય, આવી અનેકવિધ સામાજિક કાર્યો તમારા સૌના ધનને, તમારી શક્તિને, તમારા ભાવને એટલું સરસ મજાનું સંગઠિત કરી અને જે પ્રમાણે થ્રુ આઉટ the year આખા વર્ષમાં જે નાના મોટા ઉત્સવો સર્જાયા અને જે પ્રમાણે વડતાલના જેટલા પણ ગામો છે એ બધા જ ગામોના ભક્તોને એક કરીને જે રીતે રવિસભા કરી છે, એના પરિપાક રૂપે આજે 103મી રવિ સભાની એટલી મોટી સંખ્યા, એ પણ આજે તો રવિવાર નથી, તેમ છતાં કેવળ પ્રેમથી તમે બધા અમારા જન્મદિવસ નિમિત્તે પધાર્યા, માટે તમારી શ્રદ્ધાને આજે અમે બહુ ધન્યવાદ આપીએ છીએ. આ બહુ મોટી વસ્તુ છે, આ કોઈ સાધારણ બાબત નથી.